નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ માતૃ યુવક મંડળ દ્વારા મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા સાથે મણિયારો તલવાર રાસનું ભવ્ય આયોજન. જૂનાગઢ જિલ્લાના માંગરોળ શ્રી માતૃમા યુવક મંડળ દ્વારા દર વર્ષે ગણપતિ મહોત્સવની રંગે સંગે ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે આ વખતે પ્રમુખ ભગીરથસિંહ ચુડાસમા અને તેમની ટીમ દ્વારા ગણપતિ મહોત્સવમાં દરરોજ અલગ અલગ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત આજરોજ પ્રાચીન માતૃ મંદિરના પટાંગણમાં મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા સાથે મણિયારો રાસ અને તલવાર ઢાલનું ભવ્ય આયોજન કરાતા માંગરોળ નગરપાલિકા પ્રમુખ કૃષ્ણાબેન, શહેર ભાજપ પ્રમુખ લિનેશભાઈ મેણેજ, સરપંચ દિલીપભાઈ સહિત અનેક રાજકીય સામાજિક આગેવાનો, વેપારીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમમાં નિહાળવા ઉમટી પડ્યા હતા. બ્યુરો રિપોર્ટ નરસિંહભાઈ ખેર, માંગરોળ.
આજ રોજ માતૃમા યુવક મંડળ દ્વારા, ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા આજે અમે એક મણિયારો રાસ અને તલવાર ઢાલ રાસ અને મણિયારો રાસ આજ જૂથની ટીમ દ્વારા રજૂ કરવામાં આવ્યો અને સાથે સાથે મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા અને દાંડિયા રાસનો કાર્યક્રમ અમે માતૃમા યુવક મંડળ દ્વારા રાખવામાં આવેલ હતો. તેમાં માંગરોળના આગેવાનો એટલે કે શહેર ભાજપ પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા સદસ્યો તેમજ ઘણા બધા આગેવાનો, વેપારીઓએ અમને માતૃમા યુવક મંડળને ઘણો બધો સહકાર આપેલો હતો અને અમે માતૃમા યુવક મંડળ દ્વારા ઘણા બધા કાર્યક્રમો દર વર્ષે કરીએ છીએ. દર વખતે નવું નવું કંઈક પણ કાર્યક્રમ કરીએ એવું અમને ઘણો બધો સહકાર નગરજનોનો મળે છે.